નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છના સફેદ રણમાં ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નો પ્રારંભ થયો. 9 દેશના 50 પતંગબાજોએ ભાગ લીધો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નો kutch જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે 9 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારીને આવકાર અપાયો હતો. આ કાર્યક્રમનું આયોજન gujarat પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર kutch દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ અને કાર્યક્રમના અધ્યક્ષ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસના વિઝનથી આજે કચ્છના સફેદ રણને જોવા દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ આવી રહ્યા છે. રાજ્ય સરકારના પ્રયાસથી આજે સફેદ રણ દુનિયાભરમાં જાણીતું બન્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતના દરેક ઉત્સવ પાછળ એક વિજ્ઞાન છુપાયેલું છે. ઉત્તરાયણ પર્વના મહત્વને ધારાસભ્યએ સમજાવીને કચ્છના સફેદ રણમાં પધારેલા વિવિધ દેશોના કાઇટિસ્ટોને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે સૌને શુભેચ્છા પાઠવી હતી. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Belarus, Bhutan, Indonesia, Denmark, Hungary, Malta, Slovenia, Turkey, Tunisia દેશના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ તેમજ મહારાષ્ટ્ર, સિક્કિમ, વેસ્ટ બંગાળ રાજ્યોના કાઇટિસ્ટ અને kutch જિલ્લાના કાઇટિસ્ટોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સની પ્રસ્તુતિને વિદેશી કાઇટિસ્ટ સહિત મહાનુભાવોએ બિરદાવી હતી. આ પ્રસંગે ધોરડો સરપંચ મિયા હુસેન, બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ પાલાભાઈ, bhuj તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી, સોમનાથ ડિસ્ટ્રિક્ટ જજ, bhuj પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ, જિલ્લા પુરવઠા અધિકારી અર્શી હાશમી, bhuj ગ્રામ્ય મામલતદાર અરુણ શર્મા, બીએસએફના અધિકારી સાજન સિટી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનન ઠક્કરે કર્યું હતું. ધોરડોના સરપંચ મિયા હુસેને જણાવ્યું કે
2025 kite ફેસ્ટિવલનું જે ઉદ્ઘાટન થયું એ પ્રસંગે આજે અમારા kutch જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી તેમજ અમારા bhuj તાલુકાના ધારાસભ્ય શ્રી તેમજ kutch જિલ્લા અમારા કલેક્ટર સાહેબ તેમજ અન્ય એમના સાથે અધિકારીઓ, પદાધિકારીઓ પધારીને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. અને અમારા માટે ગૌરવની વાત છે કે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઘણા બધા 10-11 કન્ટ્રીના લોકો આવી અને અહીંયા પતંગ ઉડાડશે. અને દર વર્ષે ઘણા વર્ષોથી, હું માનું છું 2012 કે તે 12થી લગભગ, અને દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ધોરડોમાં યોજાય છે, જેના કારણે ખૂબ આ વિસ્તારને ફાયદો છે અને આંતરરાષ્ટ્રીય લેવલે એક ઓળખ મળે છે. અને રોજ જે લોકો આવે છે એના કારણે વિસ્તારના લોકોને રોજગારી મળે છે. અને અહીંયા જે રણોત્સવ થાય છે એના કારણે ઓલ ઓવર kutchને ફાયદો છે. ધોરડો તો ઠીક છે, જે પણ પ્રવાસીઓ આવે એ kutchની મુલાકાત લેતા હોય છે અને બહુ સારી વાત છે. અને આ જે આવી કલાઓ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની અમારા જે બાળકો છે કે અમારા આજુબાજુના ગામના લોકો છે કે આપણા kutchના લોકો છે એને કદાચ બીજે ક્યાં આવા પતંગોત્સવ નહીં જોયા આવે જેવા પતંગોત્સવ અહીંયા દર વર્ષે યોજાય છે. મારા માટે ગૌરવની વાત છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.